વધુ પડતી કામવાસના કે સંભોગ કરવાથી શું થાય છે? જય Shri Krishna મિત્રો, આપનું ફરી એકવાર Gujarati મોરલ સ્ટોરીઝ ચેનલમાં હૃદયથી સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એક એવી કથા જે તમારા મનમાં ઊંડો પ્રકાશ પાથરશે અને જીવનના સૌથી મોટા પ્રશ્નોના જવાબ આપશે. તો તૈયાર થઈ જાઓ, કારણ કે આજની કથા છે અદ્ભુત, રોમાંચક અને જીવન બદલી નાખનારી. મિત્રો, એક સમયે દેવલોકના પ્રખ્યાત ઋષિ વિશ્વમિત્ર ભગવાન વિષ્ણુના નામનો જાપ કરતા કરતા પૃથ્વી પરના પવિત્ર નગર અયોધ્યામાં પધાર્યા. તેઓ જ્યારે ભગવાન વિષ્ણુના દિવ્ય દરબારમાં પહોંચ્યા ત્યારે ભગવાન શાંતિથી તેમના સિંહાસન પર વિરાજમાન હતા. ઋષિ વિશ્વમિત્રે હાથ જોડીને નમન કર્યું અને બોલ્યા, હે પ્રભુ પરમેશ્વર, મારા પ્રણામ સ્વીકારો. ત્યારે ભગવાન વિષ્ણુએ મંદ હાસ્ય સાથે કહ્યું કે આવો ઋષિ વિશ્વમિત્ર, અયોધ્યામાં તમારું હાર્દિક સ્વાગત છે. પણ કહો કે આજે અચાનક આવવાનું કારણ શું? ત્યારે વિશ્વમિત્રે ગંભીર સ્વરે કહ્યું કે હે પ્રભુ, મારા મનમાં એક એવો પ્રશ્ન ઉદ્ભવ્યો છે જે મને રાતદિવસ ચેન લેવા દેતો નથી. હું તેનો જવાબ જાણવા આપની શરણે આવ્યો છું, તો કૃપા કરીને મારી શંકા દૂર કરો. ત્યારે ભગવાન વિષ્ણુએ શાંત ચિત્તે કહ્યું કે ઋષિવર, શાંત થાઓ અને તમારો પ્રશ્ન પૂછો, હું ચોક્કસ તમને જવાબ આપીશ. પછી વિશ્વમિત્રે ઊંડો શ્વાસ લઈને કહ્યું કે હે પ્રભુ, આ પૃથ્વી પર કેટલાક લોકો હંમેશા સુખી હોય છે, તો જ્યારે કેટલાક હંમેશા દુખી. હે પ્રભુ, આનું સૌથી મોટું કારણ શું છે? અને શું સંભોગ જ મનુષ્યનું સાચું સુખ છે? અને વધુ પડતી વાસનાનું ફળ શું હોય છે? ત્યારે ભગવાન વિષ્ણુએ હળવું હસીને કહ્યું કે ઋષિ વિશ્વમિત્ર, તમે આજે એક એવો પ્રશ્ન પૂછ્યો છે જે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે અતિ મહત્વનો છે. દરેક મનુષ્યની અંદર એક એવી શક્તિ હોય છે જેનાથી તે પોતાનું જીવન સ્વર્ગ બનાવી શકે છે, લાખો લોકોનું ભલું કરી શકે છે અથવા પોતાનો નાશ પણ કરી શકે છે. તો તમારા આ બધા પ્રશ્નોનો જવાબ હું તમને એક રોમાંચક વાર્તા દ્વારા આપીશ. આ વાર્તા એટલી જ્ઞાનવર્ધક અને શક્તિશાળી છે કે જે કોઈ તેને ધ્યાનથી સાંભળે છે તો તે વ્યક્તિના જીવનના તમામ દુઃખો દૂર થઈ જશે અને તેને સાચું સુખ પ્રાપ્ત થશે. તો હે ઋષિવર, મારી આજની આ કથાને તમે ધ્યાનથી સાંભળો. તો મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી છે કે તમે આજની આ કથાને અધવચ્ચે છોડશો નહીં અને સંપૂર્ણ ધ્યાનથી સાંભળજો, કારણ કે અધૂરું જ્ઞાન ક્યારેક કોઈના કામમાં આવતું નથી. સાથે જ જો તમને આજની કથા પસંદ આવે તો વિડીયોની વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, તમારો વધુ સમય બગાડ્યા વિના શરૂ કરીએ આજની આ વાર્તાને. એક સમયે એક નાનકડા ગામમાં રામજી નામનો એક શ્રીમંત વેપારી રહેતો હતો અને તેની પાસે ધનદૌલતની કોઈ કમી ન હતી, પરંતુ તેના હૃદયમાં એક જ દુઃખ હતું કે તેને કોઈ સંતાન ન હતું. તે જ ગામમાં સ્વામી ધ્યાનેશ્વર નામના એક તપસ્વી સંત રહેતા, જે લોકોને જીવનનું સાચું માર્ગદર્શન આપતા હતા. ત્યારે એક દિવસ રામજીની પત્ની લક્ષ્મી સ્વામી ધ્યાનેશ્વર પાસે ગઈ અને રડતા રડતા બોલી કે હે સ્વામીજી, હું દરરોજ ભગવાનની પૂજા કરું છું, પણ ભગવાને મને ક્યારે કંઈ આપ્યું નથી. હું એક સંતાન માગું છું, પણ મારી પ્રાર્થના ક્યારે સાંભળવામાં આવતી નથી. શું ભગવાન આટલા નિર્દય છે? શું આ પૂજા અર્ચના બધું ફક્ત ઢોંગ છે? ત્યારે સ્વામી ધ્યાનેશ્વરે તેનું દુઃખ સમજીને શાંતિથી કહ્યું કે હે લક્ષ્મી, તારું દુઃખ મને સમજાયું. લે, આ પવિત્ર ખીરનો વાટકો લઈ જા અને તારા પતિ સાથે આ ખીર ખાજે. જો તને સંતાન ન થાય તો હું મારી તપસ્યા છોડી દઈશ. ત્યારે લક્ષ્મીએ અચરજ સાથે પૂછ્યું કે સ્વામીજી, હું કેવી રીતે વિશ્વાસ કરું કે આ ખીરથી મને સંતાન થશે? અત્યાર સુધી તો કંઈ જ થયું નથી. તો સ્વામીએ હસીને કહ્યું કે બસ શ્રદ્ધા રાખ અને ભગવાનનું નામ લઈને આ ખીર ખાજે, બાકી બધું તું ભગવાન પર છોડી દે. તો લક્ષ્મીએ તે સંત પર વિશ્વાસ કરીને ખીર ખાધી અને થોડા મહિનાઓ પછી તે ગર્ભવતી થઈ અને તેણે એક સુંદર પુત્રને જન્મ આપ્યો, જેનું નામ કેશવ રાખ્યું. હવે ઘણા સમય બાદ પુત્રનો જન્મ થવાથી રામજી અને લક્ષ્મી ખુશીથી ઝૂમી ઉઠ્યા અને તે ખુશીમાં તેમને ગામમાં મોટો ઉત્સવ યોજ્યો અને સેંકડો લોકોને ભોજન કરાવ્યું. ત્યાં તેમને સ્વામી ધ્યાનેશ્વરને પણ આદર સાથે આમંત્રણ આપ્યું અને તેમને પણ ખૂબ જ આદર ભાવના અને શ્રદ્ધા સાથે ભોજન કરાવ્યું. પરંતુ મિત્રો, જેમ જેમ કેશવ મોટો થતો ગયો તેમ તેમ તે ખોટા મિત્રોની સંગતમાં આવ્યો. તે જુગાર રમવા લાગ્યો, દારૂ પીવા લાગ્યો અને પોતાના માતા પિતાની એક પણ વાત ન સાંભળતો. થોડા જ વર્ષોમાં તેણે રામજીની બધી સંપત્તિ જુગારમાં હારી દીધી. હવે રામજી અને લક્ષ્મી રડતા રડતા વિચારવા લાગ્યા કે આનાથી તો સંતાન ન હોવું સારું, અમારી આખી જિંદગીની કમાણી આ છોકરાએ બરબાદ કરી દીધી. ત્યારે અંતે તેઓ ફરીથી સ્વામી ધ્યાનેશ્વર પાસે ગયા અને વિનંતી કરી કે હે સ્વામીજી, તમે જ અમને બચાવો. અમારો કેશવ બિલકુલ બગડી ગયો છે, તે અમારી પણ વાત માનતો નથી અને અમારી બધી સંપત્તિ તેને જુગારમાં ગુમાવી દીધી છે અને તે ખૂબ જ અવળા રસ્તે ચડી ગયો છે.
હે સ્વામીજી, તેને સુધારવા માટે અમને કોઈ ઉપાય બતાવો જેથી તે સુધરી જાય. ત્યારે સ્વામીએ તે બંનેની વાત સાંભળીને શાંતિથી કહ્યું કે હે રામજી, આ ધરતી પર સંપત્તિ, વાસના અને મોહમાયા એક ભ્રમ છે. જે કોઈ તેની જાળમાં ફસાય છે તે બરબાદ થઈ જાય છે. અને આ માટેના ઇતિહાસમાં ઘણા ઉદાહરણો એવા છે, જેમ કે રાવણ જેવા મહાબલી પણ વાસનાના કારણે નાશ પામ્યા હતા અને મહાભારતનું યુદ્ધ પણ મોહના કારણે થયું હતું. હે રામજી, સાચું સુખ એ વાસનામાં નથી, પરંતુ નિઃસ્વાર્થ જીવનમાં છે. જે વ્યક્તિ બીજાનું ભલું કરે છે, લોકોની મદદ કરે છે, તે જ સૌથી વધુ સુખી હોય છે. ત્યારે સ્વામીજીની વાત સાંભળીને રામજીએ પૂછ્યું કે સ્વામીજી, તો હવે હું શું કરું? ત્યારે સ્વામીએ કહ્યું કે હે રામજી, તું નિઃસ્વાર્થ બન અને તારી પાસે જે થોડી ઘણી સંપત્તિ બચી છે તે કેશવને આપી દે અને તેને કહેજે કે બેટા, હવે હું તને બધું આપી રહ્યો છું કે જે મારા જીવનની જે કંઈ મારી પાસે મૂડી હતી, કમાણી હતી, તે બધું જ હવે હું તને સોંપી દઉં છું. હવે તું ઈચ્છે તો આનો સારો ઉપયોગ કર અથવા તો તેને વેડફી દે, તે તારી મરજી છે. મને ફક્ત બે ટાઈમનું ભોજન આપી દેજે, મારા માટે તો બસ એટલું જ કાફી છે, બાકી બધું તારા હાથમાં છે. પછી સંત મહાત્મા કહે છે કે રામજી, આમ કરવાથી કેશવના હૃદયમાં જવાબદારીની ભાવના જાગશે અને તે સુધરી જશે અને તે સારા માર્ગે જીવવાનું શરૂ કરશે. મિત્રો, રામજી અને લક્ષ્મીએ સ્વામીની સલાહ માની અને તેઓએ કેશવને બધું સોંપી દીધું અને ભગવાનનું નામ લઈને ધીરજ રાખી. ધીમે ધીમે કેશવના હૃદયમાં પરિવર્તન આવ્યું. તેણે જુગાર અને દારૂ છોડી દીધા અને પોતાના માતા પિતાની સેવા કરવા લાગ્યો. ત્યારે ભગવાન વિષ્ણુએ વિશ્વામિત્રને કહ્યું કે હે ઋષિવર, સાચું સુખ વાસનામાં નથી, પરંતુ નિઃસ્વાર્થ જીવન અને બ્રહ્મચર્યમાં છે. જે વ્યક્તિ વાસનાને કાબૂમાં રાખે છે તે મહાન બને છે અને જે વાસનાની પાછળ દોડે છે તે બરબાદ થઈ જાય છે અને આવા વ્યક્તિઓ જીવનમાં કંઈ પણ હાંસિલ કરી શકતા નથી અને તેઓ દુનિયાની ફેશનમાં અને વ્યસનમાં પોતાનું આખું જીવન બરબાદ કરી દે છે. તેથી જો કોઈ વ્યક્તિને જીવનમાં કંઈક કરી બતાવવું હોય તો હંમેશા જીવનની અંદર સાચી નીતિ અને શુદ્ધ ભાવ રાખીને જીવન જીવવું જોઈએ. તો મિત્રો, આ કથા તમને કેવી લાગી તે જરૂર જણાવજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખજો. તેમજ જો તમે ચેનલ પર નવા હો તો Gujarati મોરલ સ્ટોરીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, સાથે સાથે વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો અને આવી રસપ્રદ અને જીવન બદલનારી કથાઓ માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડીયોની અંત સુધી સાંભળવા તેમજ જોવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય શ્રી હરિ વિષ્ણુ, જય માતાજી.